નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતની અંદર આમ તો ચોમાસું વિદાય લેવાની આરે છે, પરંતુ એક મુસીબત હજુ પણ અરબ સાગરની અંદર એ સતાવી રહી છે. શક્તિ નામનું વાવાઝોડું અત્યારે ગુજરાતના દરિયા કિનારેથી થોડું દૂર હોવાની માહિતી છે. અરબ સાગરમાં વાવાઝોડું શક્તિ એ સક્રિય થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. આગામી ચોવીસ કલાકમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના દરિયા સમુદ્રના કાંઠા વિસ્તારમાં એ પ્રભાવિત થઈ શકે તેવી આગાહી જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સાથે જ દ્વારકા જિલ્લાનું વહીવટી તંત્ર જે છે તે અત્યારે સજ્જ જોવા મળી રહ્યું છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો દ્વારકાથી લગભગ બસો કિલોમીટર દૂર વાવાઝોડું હોવાની વિગતો મળી રહી છે. સાથે જ જિલ્લા કલેક્ટર દ્વારા ડિઝાસ્ટર વિભાગની ટીમ મારફતે એ સતત દરિયાઈ વિસ્તારમાં દેખરેખ રાખવામાં આવી હોવાની વિગત મળી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો માછીમારોને ત્રણ થી છ ઓક્ટોબર દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. હાલ પવનની ગતિની વાત કરીએ તો પાસઠ થી લઈને પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન, પવનની ગતિ એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક સુધી વધી શકે તેવી પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે. તારીખ છ અને સાત ઓક્ટોબરે એ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પવન ફૂંકાઈ શકે. આ અલગ અલગ દ્રશ્યો આપને બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જેની અંદર દ્વારકા અને ખાસ એ માંગરોળ જુનાગઢનો દરિયો, માંગરોળના દરિયાકાંઠે એ બોટ પરત લાવવામાં આવી રહી છે, એ ઓળંગી લેવામાં આવી છે. બીજી તરફ દ્વારકામાં જે સિગ્નલો લગાડી દેવામાં આવ્યા છે, દરિયાની આસપાસ લોકોને ન જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ત્યાં પોલીસનો બંદોબસ્ત સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તેના દ્વારા સતત એ દેખરેખ જે છે તે રાખવામાં આવતી હોવાના સમાચાર. બીજી તરફ અલગ અલગ તમને છ દ્રશ્યો દેખાતા હશે દરિયાકાંઠાના, જેમાં દ્વારકા અને માંગરોળનો દરિયો કે જે એની અંદર દરિયાની મોજામાં જે છે તે કરંટ જોવા મળી રહ્યા છે. કરંટ એટલી હદે છે કે ત્યાં મોજા ખૂબ મોટા જે છે તે ઉછળી રહ્યા હોવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. માછીમારો કે જેમને બોટ એ પરત કાંઠા પર લાવવા માટેની સૂચના અત્યારે આપી દેવામાં આવી છે. જે રીતે આ દ્વારકાનો દરિયો તમે જુઓ કેવો ગાંડો તૂર દેખાઈ રહ્યો છે, જેની અંદર મોજા જે છે તે મોટા એ ઉછળી રહ્યા છે. સાથે જ એ પોલીસનો બંદોબસ્ત અને આ જુઓ તમે કે ત્યાં લોકો અત્યારે એ નાવા માટે ત્યાં બેઠા છે. અત્યારે ત્યાં લોકોને ન જવા માટેની સૂચના અને સલાહ જે છે તે તંત્ર દ્વારા આપવામાં આવતી હોવાના સમાચાર. માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના. પવનની ગતિમાં સતત ને સતત વધારો થાય તેવી પૂરેપૂરી સંભાવના જે છે તે અત્યારે જોવા મળી રહી છે, કારણ કે દ્વારકાથી લગભગ અત્યારે સમાચાર છે ત્યાં સુધી કે બસો કિલોમીટર જેટલું એ વાવાઝોડું શક્તિ છે એ દૂર છે, પરંતુ આ વાવાઝોડું એ ગુજરાતમાંથી થોડું દૂર ગયું છે, પરંતુ એ રાઉન્ડ મારી અને ફરી ગુજરાત તરફ આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. અને જો દ્વારકાથી સો થી દોઢસો કિલોમીટર દૂર હશે તો કદાચ દ્વારકા, પોરબંદર, સોમનાથના દરિયા કિનારામાં પણ એમના એ મોજા જે છે તે મોટા ઉછળી શકે છે. દરિયાની અંદર કરંટ જોવા મળી શકે છે. પવનની ગતિમાં પણ વધારો થઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. તે દ્વારકા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કઈ કઈ તૈયારીઓ અને ક્યાં ક્યાં દેખરેખ રાખવામાં આવી રહી છે, શું કહી રહ્યો છે એ અધિકારી અને તંત્રના જે લોકો છે, આવો એમને સાંભળીએ.
જી સર. નમસ્કાર. ભારતીય હવામાન વિભાગના એક બુલેટિન અનુસાર ઉત્તર પૂર્વ અરબ સાગરમાં શક્તિ નામે એક ચક્રવાતનું સર્જન થયું છે અને અંદાજિત તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પશ્ચિમ દિશા તરફ આગળ વધતું જઈને એક ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થયું છે. હવામાન વિભાગના આગલા બુલેટિન અનુસારની સ્થિતિ જોઈએ તો જે તે સમયે ગઈકાલે દ્વારકા જિલ્લાને સંબંધ છે ત્યાં સુધી દ્વારકા જિલ્લાથી અંદાજિત ત્રણસો સાઠ કિલોમીટર જેટલા અંતરે હતું. કચ્છના નલિયાથી પણ અંદાજિત ત્રણસો સાઠ કિલોમીટરના અંતરે હતું. ત્યારબાદ હવામાન વિભાગના જે લેટેસ્ટ બુલેટિન છે એમના કહેવા અનુસાર આ ચક્રવાત શક્તિ ચક્રવાત છે એ અરબ સાગરમાં દ્વારકા તરફથી પશ્ચિમ તરફ જઈ રહ્યું છે, એટલે કે દૂર જઈ રહ્યું છે. લેટેસ્ટ બુલેટિન અનુસાર હાલ દ્વારકા જિલ્લાથી દ્વારકાથી અંદાજિત ચારસો વીસ કિલોમીટર જેટલા અંતરે છે. નલિયાથી પણ ચારસો વીસ કિલોમીટર જેટલા અંતરે છે. મતલબ ગઈકાલે અને આજની પરિસ્થિતિ જોઈએ તો આ શક્તિ ચક્રવાત છે એ હાલ દ્વારકાથી દૂર અરબ સાગરમાં જઈ રહ્યું છે. ગઈકાલે અને આજનો તફાવત જોઈએ તો સાઠ કિલોમીટર જેટલું દૂર જતું રહ્યું છે. પરંતુ હવામાન વિભાગના બુલેટિન અનુસાર આ ચક્રવાત છે એ અરબ સાગરમાં પશ્ચિમ મધ્ય તરફ જઈ અને પાંચમી તારીખે પશ્ચિમ મધ્ય તરફ પહોંચશે અને છઠ્ઠી તારીખે એ એક ફરીથી આ તરફ વળવાની શક્યતા છે, ઉત્તર પૂર્વ દિશા તરફ વળવાની શક્યતા છે અને એ વળશે ત્યારે એમનું જે ગતિ અને જે જોર હશે એ ક્રમશઃ ઘટતું જશે એવું હવામાન ખાતાનું બુલેટિન છે. એટલે હાલની સ્થિતિ જોઈએ તો કોઈ એટલું ભયભીત થવાની જરૂર નથી, દૂર જઈ રહ્યું છે. જ્યારે પાંચમી તારીખે સ્થિત થઈ અને છઠ્ઠી તારીખે રિટર્ન થશે. હવામાન વિભાગના બુલેટિન અનુસાર એ નબળું પડેલું હશે. હાલની સ્થિતિ આ છે. આ બાબતે જિલ્લાની તંત્રની તૈયારીની વાત કરીએ તો વહીવટી તંત્ર બિલકુલ સજાગ છે. કોઈ પણ નાની બાબત હોય કે મોટી ડિઝાસ્ટરની બાબત હોય, ઓલવેઝ જે વહીવટી તંત્ર હંમેશા સજાગ હોય છે. આપણા જિલ્લાના અને તાલુકાના તમામ કંટ્રોલ રૂમને સજાગ કરી દેવામાં આવે છે. ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત છે. જિલ્લાના સર્વે અધિકારીશ્રીઓને પણ રવિવારની રજા સહિત સાવચેતીના ભાગરૂપે હેડક્વાર્ટર ના છોડવા અને અવેલેબલ રહેવા પણ સૂચના આપી દેવામાં આવી છે. ખાસ કરીને ફિશરીઝ, પીજીવીસીએલ, આરએનબી એ લોકોને અધિકારીઓને એલર્ટ મોડ પર રાખી દેવામાં આવ્યા છે.
અ, નાગરિકો, જિલ્લાના નાગરિકોની વાત કરીએ તો મારી અપીલ છે કે અ, હાલ અ, હવામાન વિભાગના બુલેટિન અનુસાર અ, સાયક્લોન છે એ દૂર જતું જતું અત્યારે જઈ રહ્યું છે અને છઠ્ઠી તારીખે અ, નબળું પડી અને રિટર્ન થવાની સંભાવના હાલની તકે છે. એટલે હાલ કોઈ અ, ભયભીત થવાની જરૂર નથી, પરંતુ બિલકુલ સજાગ અને સાવચેત રહેવા સર્વે નાગરિકોને અ, અનુરોધ છે. આપ- આપને ખાસ કરીને જિલ્લાના માછીમાર ભાઈઓએ વિશેષ કાળજી લેવાની જરૂર છે, સજાગ રહેવાની જરૂર છે અને અ, કોઈ પણ ઘટના બને અથવા તો કોઈ પણ મદદની જરૂર હોય તો અ, આપ તાલુકા અને જિલ્લા કંટ્રોલ રૂમનો તાકીદે સંપર્ક કરી શકો છો. અ, જિલ્લા વહીવટીતંત્ર હંમેશા નાગરિકોની સાથે છે.